રાજકોટમાં તળપદા કોળી સમાજ દ્વારા ૧૬૦૦ તેજસ્વી વિદ્યાર્થીઓનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. Story report by Pravin Mer, Rajkot.
આજે રાજકોટના આંગણે માંધાતા વિદ્યાર્થીનું સન્માન કાર્યક્રમ રાખ્યો, એ વિશે શું કહેવા માગો છો? આપણું પહેલાં નામ?
મારું નામ મયુરભાઈ પરનાલિયા. આજે હર હર વર્ષની જેમ આ વખતે પણ આપણે તારીખ 14/9/2025ના રોજ માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સત્કાર સમારોહનો કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમમાં 1500થી વધારે બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ છે.
આમાં કોણ ઉપસ્થિત રહ્યા હતા આજે આ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં? રાજકીય આગેવાનો?
આજના કાર્યક્રમમાં સમારંભના આપણા મુખ્ય અતિથિ હતા માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ. એમના અધ્યક્ષસ્થાને આજનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં રામજીભાઈ ચૌહાણ ધારાસભ્ય ચોટીલા, પૃથ્વીભાઈ મકવાણા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય ચોટીલા, વાલજી ભગત, બધા જુદા જુદા આપણા સંતો મહંતો અને અધિકારીઓ સાથેનો આજે કાર્યક્રમ આપણે યોજવામાં આવેલો છે.
વિદ્યાર્થી કાર્યક્રમ કેટલા વર્ષથી આ રાખવામાં આવે છે?
વિદ્યાર્થી સત્કાર સમારંભનો કાર્યક્રમ તો છેલ્લા 19 વર્ષથી આ કાર્યક્રમ આપણે કરીએ છીએ.
આ વખતે કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો આમાં?
આ વખતે 1560 વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે.
શું શું વસ્તુ વિદ્યાર્થીને પ્રમાણપત્ર કે એ દ્વારા શું શું વસ્તુ દેવામાં આવી છે?
વિદ્યાર્થીઓ પહેલા ધોરણથી માંડી અને ગ્રેજ્યુએટ ને ગ્રેજ્યુએટથી ઉપર જે કંઈ બીટેકને જે કંઈ છોકરાઓ ભણેલા, બીસીએ છે, એમસીએ છે, એવા લોકોનું આપણે વિદ્યાર્થીઓને કીટ આપી અને પ્રમાણપત્ર, કીટ અને સીલ સાથેનો આપણે સન્માનનો કાર્યક્રમ હતો. અને આ સિવાયના વિદ્યાર્થીઓ જે છોકરાઓ સ્પોર્ટ લેવલે, રમતગમત ક્ષેત્રે સારી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, નેશનલ લેવલે, ગુજરાત લેવલે, સ્ટેટ લેવલે, આવા પણ વિદ્યાર્થીઓને આપણે શિલ્ડ અને ગિફ્ટ આપી અને એ લોકોનું સન્માનનો કાર્યક્રમ આપણે કરવામાં.
વિદ્યાર્થીઓને શું ઉપદેશ આપવા માગો છો આવતા દિવસોમાં?
શિક્ષણ સિવાય કોઈ પણ સમાજનો ઉદ્ધાર નથી અને શિક્ષણ એ જરૂરી છે. એટલે અમે અમારા જે વિદ્યાર્થીઓ છે એને કહીએ છીએ કે જીવનમાં શિક્ષણને મહત્ત્વ આપશો અને આવી રીતના ને આવી રીતના કાયમી ધોરણે પ્રગતિ કરો અને સારા પર્સન્ટેજ સાથે પાસ થાઓ અને સમાજનું નામ રોશન કરો, એવી અમારી બધાની શુભેચ્છાઓ છે.
આપણું નામ?
મારું નામ મયુરભાઈ પરનાલિયા. હું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છું અને આ માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ એજ્યુકેશન ટ્રસ્ટમાં મહામંત્રી તરીકેની ફરજ.
મારું નામ ધરજીયા શ્રદ્ધા છે. હું આ માંધાતા ગ્રુપની મેમ્બર છું. આજરોજ માંધાતા કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1500થી પણ વધારે વિદ્યાર્થીઓ છે એનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે કોણ આ સન્માન કાર્યક્રમ કોણ ઉપસ્થિત રહ્યા મહેમાનમાં?
આજે અમારા જ્ઞાતિના જે આગેવાન છે, જે પાણી પુરવઠા પછી જે નાગરિક સુધારણાના જે મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શહેરના બીજા જે બધા આગેવાનો છે, જેમ કે રમેશભાઈ પરમાર છે, બીજા બધા જે જ્ઞાતિના આગેવાનો છે એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને બધા એ છે એ વિદ્યાર્થીઓને સન્માન કર્યું હતું.
કેટલા વિદ્યાર્થીઓએ બેન આમાં ભાગ લીધો?
1500થી પણ વધારે વિદ્યાર્થીઓએ છે એ અહીંયા ભાગ લીધો હતો.
કયા કયા વિદ્યાર્થીઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો?
અહીંયા ધોરણ 1થી લઈને કોલેજ સુધીની બધી સ્ટ્રીમના, જેમ કે બીકોમ છે, બીસીએ છે, માસ્ટર ડિગ્રી જેમ કે એમએસસી છે, એમસીએ છે, પીજીડીસીએ છે અને એ ઉપરાંત જે સ્પોર્ટ્સ લેવલના જે વિદ્યાર્થીઓ છે એનું પણ છે એ સન્માન કરવામાં આવ્યું હતું.
સન્માનમાં શું શું આપવામાં આવ્યું ગિફ્ટમાં?
જે વિદ્યાર્થીઓએ પહેલો, બીજો અને ત્રીજો નંબર જેણે પ્રાપ્ત થયેલો હોય એમને ઇનામની કીટ અને સાથે સાથે છે એ શિલ્ડ પણ અર્પણ કરવામાં આવ્યું હતું. અને એ સિવાય બાકીના જે બધા લોકો છે 3 નંબર સિવાયના, એ લોકોને સ્ટેશનરી કીટ ને બધું આપવામાં આવ્યું હતું.
મારું નામ મેર રાજુભાઈ નાથાભાઈ, માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વિદ્યાર્થીઓનો તેજસ્વી સન્માન સમારંભ કરવામાં આવેલો હતો. અહીંયા અધ્યક્ષસ્થાને શ્રી માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હતા. બીજા ઘણા બધા મહાનુભાવો આવેલા હતા.
વિદ્યાર્થીઓને શું સન્માન આપવામાં આવ્યું છે એ વિશે શું કહેવા માગો? વિદ્યાર્થીએ
આજના 21મી સદીની અંદર વિદ્યાર્થીઓને ખાસ કરીને કેમ અભ્યાસ તરફ જાય એ માટે બાળકોને જે ઊંચી ટકાવારી આવેલી હતી એમને બધાને પ્રોત્સાહન ઇનામ અલગ અલગ બધું કેટેગરી પ્રમાણે બધાને આપેલા.
કેટલા વિદ્યાર્થીઓએ આજે ભાગ લીધો છે રાજકોટના આંગણે?
આજે આ રાજકોટના આંગણે અહીંયા 1550-60 જેવા બાળકો છે એ અહીંયા બધાએ ભાગ લીધેલો.
કેટલા કેટલા નંબરવાળાને પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને સન્માન કરવામાં આવ્યું?
આમ તો 1થી 5 ધોરણવાળાને 80%થી ઉપર હોય એને સન્માનિત કરવામાં આવેલા. પછી 8થી 9થી 8, 9, 10, 11, 12 એમને 85% ઉપર, એ પ્રમાણે મેરિટ પ્રમાણે ટકાવારી પ્રમાણે છે એ બધાને સન્માનિત કરવામાં આવેલા.
વિદ્યાર્થીઓનું ભવિષ્ય આગળ શું હોવું જોઈએ?
આજે આપણને ખબર છે કે આજે 21મી સદીની અંદર શિક્ષણ સિવાય નકામું છે, તો બાળકોને અને વાલીઓને પ્રોત્સાહન કર્યા એટલે બાળકો છે એ શિક્ષણ તરફ વળે અને આવનાર દિવસોની અંદર છે ખૂબ ખૂબ છે એ શિક્ષણની અંદર જાય અને પોતાના ભાવિ પેઢી છે એનું ઉજ્જવળ ભવિષ્ય કરે.
હેલો ભુજ, તો કેમ છો તમે?
આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.